તમે નાનપણમાં યા ક્યારેક તો સાંભળ્યું હશે કે અંજારમાં આવેલી જે બે મૂર્તિ છે એ જ્યારે એકસાથે ટચ થઈ જશે ત્યારે પૃથ્વીનો વિનાશ થઈ જશે, એવું ક્યારેક તો સાંભળ્યું જ હશે. તો આજે એ જ બે મૂર્તિ આપણે જોવા આવ્યા છે અને આજે તમને આખો એનો ઇતિહાસ કહેશું. અને એ બે મૂર્તિ એટલે જેસલ તોરલની સમાધિ. તો ચલો શરૂ કરીએ આજના આ ઐતિહાસિક વીડિયો અને જોઈએ કેટલું સાચું છે એ સ્ટોરીમાં. જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા આ એક નવા વ્લોગમાં. અને આજે છે આપણે થર્ટી ડેઝ મંદિર ચેલેન્જનો ચોવીસમો દિવસ. તો ત્રેવીસમા દિવસે આપણે આવી ગયા છે અંજારમાં આવેલી જેસલ તોરલની સમાધિ જોવા માટે. તો સૌથી પહેલાં જોશું આપણે જેસલ તોરલની સમાધિ અને સમજશું શું શું છે ત્યાં, અને તે પછી જોશું આપણે અહીંની બજારો જે હથિયારો માટે ખાસ ફેમસ છે.
तो स्वागत है आप सभी का एक और नए वीडियो में। तो आज हम आए हुए हैं हाँ જેસલ તોરલ की समाधि देखने के लिए,
જેસલ તોરલની સમાધિની બહાર એક ગુજરાત ટુરિઝમ દ્વારા બોર્ડ લગાવવામાં આવ્યો છે, જેમાં આખો ઇતિહાસ એના વિશે કહેવામાં આવ્યો છે.
जो कि है अंजार सिटी में और जो कि ભુજ સિટી से पचास किलोमीटर पहले आ जाता है।
અને જુઓ અંદરથી કંઈક આવું દેખાય છે. આ બ્લુ કલરનો શેડ તમને દેખાતો હશે, એના લીધે ડાર્કનેસ આવે છે.
और जो समाधि मेन समाधि है वो वो मंदिर के अंदर है, जो कि हम अभी वहाँ जाने वाले हैं।
અને સામે એક જે મોટું મંદિર દેખાય એ જેસલ તોરલની સમાધિ છે.
और बाकी यहाँ पे ये छोटी छोटी और भी समाधि है यहाँ पे रखी गई है है यहाँ पे।
બાકી અહીંયા બીજી નાની નાની સમાધિઓ પણ આવેલી છે. તો હમણાં ચલો આપણે પહેલાં ત્યાં જઈએ અને જોઈએ અંદર શું શું છે.
और ये थोड़ा वीडियो में डार्कनेस आ रहा है क्योंकि ऊपर जो है ब्लू कलर का शेड लगा हुआ है, तो इसकी वजह से आ रहा है, थोड़ा उसको इग्नोर कर देना।
હાવ અંદર માટે તો વીડિયો નહીં ઉતારવા દઈએ, આપણે બહારથી થોડું ઘણું તમને હું દેખાડી શકીશ. તો ચલો ડાયરેક્ટ ના. તો જો આ મંદિર છે, મંદિરનો આ ગેટ છે અને આની અંદર છે જેસલ તોરલની સમાધિ. પણ આ બીજો ગેટ છે, આપણે પેલા ગેટ સાઈડ જવાનું છે જે ખુલ્લો છે. તો ચલો આપણે એ બાજુ જઈએ અહીંથી. જો આ આવી ગયો છે જે મેઇન ગેટ છે એ, અને અહીંથી જો તમને દેખાશે અને લખેલું પણ છે. જો આ રાઈટ સાઈડમાં જેસલ જાડેજા લખેલું છે અને પેલી સાઈડ સતી તોરલ લખેલું છે. ચલો તો અહીંના થોડા ઇતિહાસ વિશે જાણી લઈએ અને કેટલું સાચું છે કે ભાઈ બે સમાધિ જ્યારે ભેગી થાય ત્યારે પૃથ્વીનો નાશ થાય, એ કેટલું સાચું છે એ બી જોઈ લઈએ. જે જેસલ જાડેજા હતો એ એ ટાઈમે ડાકુ હતો, આપણે જે લૂંટેરા કહેતા એ ટાઈપનો હતો, અને એ પોતે કચ્છથી હતો. અને જે તોરલ છે, સતી તોરલ જે આપણે કહીએ, તોરલ માતા કહીએ, એ સૌરાષ્ટ્રથી હતા. હવે એ બંને કઈ રીતના ભેગા થયા? હવે એમાં એવું છે કે જ્યારે જેસલ જાડેજા ડાકુ હતો એ ટાઈમે એણે તોરી ઘોડી વિશે બહુ સાંભળ્યું હતું, એના મતલબ કે એ બહુ સારી છે, એના એના મતલબ ગુણગાન બહુ જોયા હતા. તો એ લેવા માટે એ સૌરાષ્ટ્ર આવ્યો અને એ ટાઈમે સૌરાષ્ટ્ર આવવા માટે જે કચ્છની ખાડી છે એ એ મતલબ કચ્છનો જે દરિયો છે ખાડી, એમાં બોટ દ્વારા જવું પડતું હતું. તો એ જ્યારે ત્યાં આવ્યો અને રિટર્ન જ્યારે એ મતલબ કે ઘોડી જોઈ એને ત્યાં, તો ત્યાં એણે સતી તોરલને પણ જોઈ અને એ બંનેને એને ગમી ગયા. તો એ બંનેને લઈને રિટર્ન અહીંયા આવતો હતો કચ્છમાં. તો એ ટાઈમે જ્યારે કચ્છની ખાડી છે એ દરિયામાંથી આવતો હતો એ ટાઈમે એને મતલબ બહુ ડરી ગયો, કેમ કે તુફાન એટલું હતું, એને એવું થતું હતું કે હું અહીંયા મરી જઈશ. તો એ ટાઈમે જે સતી તોરલ છે એણે એને એના જે જેટલા પણ પાપ કર્યા હતા એ બધું યાદ કરવાનું કીધું અને એણે યાદ કર્યા અને એને શાંત પાડ્યો એમ એ ટાઈમે, અને એને ત્યાંથી અહીંયા કચ્છમાં પહોંચાડાયો. તો એ પછી જે છે એ અહીંયા પહોંચીને એણે બધી જે એના ખરાબ કામ હતા એ બધા મૂકી દીધા અને ઘણો ટાઈમ એને સારા સારા કામ કર્યા. તો એ પછી શું થયું કે એ પછી અહીંયા એણે જીવતી સમાધિ લીધી હતી અને જ્યારે જીવતી સમાધિ લીધી એ ટાઈમે એવું કહેવાય છે કે આ બંને જે મૂર્તિ છે એ બંને મૂર્તિ મતલબ સમાધિનો જે ડિસ્ટન્સ હતું એ ઘણું ઝાઝું હતું અને અત્યારે બહુ થોડુંક એવું રહ્યું છે. અને અહીંના જે લોકલ્સ છે અને પૂજારી છે એ એવું કહે છે કે અહીંયા જે બંને મૂર્તિ છે એ ચોખાના દાણા જેટલી દર વર્ષે મતલબ નજદીક નજીક આવી જાય છે અને જ્યારે એકસાથે એ ભેગી થશે ત્યારે પૃથ્વીનો નાશ થશે. હવે તમને શું લાગે છે, આ સાચું છે કે ખોટું, એ કોમેન્ટમાં જણાવજો. બાકી મારો પર્સનલ વ્યૂ આપું તો ભાઈ આવું મને નથી લાગતું કે આવું હોય છે. બાકી તમે એકવાર કોમેન્ટમાં જણાવજો કેવું શું હોઈ શકે છે. તો આવો કંઈક ઇતિહાસ છે, મેં તમને શોર્ટમાં કહી દીધો. તો કચ્છમાં ક્યારે પણ ફરવા આવો તો આ અંજારમાં જેસલ તોરલની સમાધિ જે છે એ જોવાનું ના ભૂલતા. અને હવે જોઈશું અહીંની ક્રાફ્ટ બજાર, જેમ ઘણા બધા હથિયારો રાખેલા છે અને આ ફેમસ છે અહીંયા ચાકુ અને એ બધા મતલબ વેચાવ માટે. તો ચલો એકાદ દુકાનની આપણે મુલાકાત લઈએ. જુઓ અહીંયા આ ટાઈપની બધી વસ્તુઓ મળે છે. જો જો આ ટાઈપની કટાર થઈ ગઈ, શિલ્ડ થઈ ગયા, નાના નાના ચાકુ થઈ ગયા, તલવાર તલવાર થઈ ગઈ. પછી આપણે જે મેરેજ હોય છે ત્યારે જે બી વસ્તુ રાખતા હોય છે, જેમ કે તલવાર રાખતા હોય છે આપણે યા તો કટાર રાખતા હોય છે, તો એ બી વસ્તુ અહીંયા મળતી હોય છે. મતલબ ફેમસ છે આ બધી વસ્તુ માટે, અહીંયા આખી બજાર છે આની. તો આવું કંઈક છે અંજારમાં. જરૂરથી એકવાર વિઝિટ કરજો, અહીંયા ઘણું જાણવા મળશે, ઘણું શીખવા મળશે. બાકી આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું આપણે કંઈક આવા જ ટોપિક સાથે નેક્સ્ટ વિડીયોમાં. અને આ વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ બાય બાય.